નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલા આદિવાસી સમાજના રીત રિવાજો મુજબ ભીલ આદિવાસી સમાજના લગ્નોમાં થતા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ, દારૂ, ડીજેને દૂર કરવા ગામડે ગામડે ફરતા બિરસા મુંડા ભવન દાહોદથી રવાના થયેલ રથને ધમાકેદાર ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા આદિવાસી સમાજના રીતરિવાજો દાહોદ જિલ્લાના ભીલ આદિવાસી સમાજના લગ્નોમાં થતા ખોટા મોટા ખર્ચો ઘટાડવા તથા દહેજ, દારૂ અને ડીજેને દૂર કરવા આદિવાસી સમાજના નેતા મસીહા એવા શ્રી પ્રવીણભાઈ પારગીની આગેવાની હેઠળ સંજેલી તાલુકામાં વાસિયા ડુંગરા, નેનકી, ઢેંડિયા, કંકરેલી, સરોરી તેમજ વાણિયા ઘાટી ગ્રામ્ય વિસ્તારમાં ગામડે ગામડે ફરીને ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો તેમજ સામાજિક કાર્યકરો સમાજના સૌએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું અને સૌ સમાજના લોકોએ આ ભગીરથ કાર્યને સફળ બનાવવા સાથ અને સહકાર આપવા અને અમલીકરણ સ્વેચ્છાએ કરવા ખાતરી આપવામાં આવેલ છે. દહેજ પ્રથા ખોટા ખર્ચમાં દહેજ, લગ્ન ખર્ચ, ગામ ખર્ચની રકમ, ભાજેડિયાનો ખર્ચ, કન્યાદાનના રોકડ, બે ભોજન, ચા પાણી, ઠંડા પીણા, ડીજે સાઉન્ડ સિસ્ટમ, ઢોલ વાજા, શરણાઈ, કનૈયા ઘરેણા, સગાઈ, કપડાં પ્રસંગ, વોર ઘરે જોવા પરોણા, પાઘડી જવાનો પ્રસંગ, જાનૈયા તથા વાહનોની સંખ્યા, આણું લેવા જવાનું, અન્ય પરચુરણ ખર્ચ, નોતરું ચાંદલાની રકમ, મામેરું, મામા મૂળિયું, આમંત્રણ કંકોત્રી, લાડી પહેરાવા જવું, હળદર લેવા જવું, તેલ ચડાવવું, લગ્ન વિધિ, લગતિયા, કોઈ બીજી કે ત્રીજી પત્ની કરે તો શું છેટા છૂટાછેડા, વાર બોકણી, લગ્ન વ્યસનો, વર માટે ઘોડો બગી, ફટાકડા, દારૂગોળો, નવા રિવાજો, ટેન્ટ, સામૈયા ખર્ચ, આગલી સાંસ્કૃતિક ઓળખની જાળવણી તથા ઘરેણાં પહેરવેશ, સમૂહ લગ્ન ઉત્સવ કરવા જોઈએ, કોની સાથે લગ્ન સંબંધ બાંધવા ન જોઈએ. આ જણાવ્યા મુજબ મુદ્દા પર સુધારા વધારા કરવા માટે દહેજ પ્રથા નાબૂદ અને ખોટા ખર્ચાઓ ઘટાડવા રથને સાથે મળતો જણાયો. સંજેલી તાલુકા આદિવાસી પરિવારના સદસ્યો શ્રી રાવત પ્રભાતસિંહ, શ્રી બારિયા અમરસિંહભાઈ તેમજ નિવૃત્ત કલેક્ટર શ્રી એસ આર રાવત સાહેબ તેમજ આદિવાસી પરિવારના સદસ્યશ્રીઓએ સરપંચ શ્રી, તાલુકા પંચાયત સભ્યો સૌ સાથ સહકાર તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ આ ભગીરથ કાર્યમાં આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.